Good afternoon, gujarat news સાથે હું છું પીનલ યાદવ. વાત કરીશું સમાચારોની. પહેલા નજર કરીએ મુખ્ય હેડલાઇન્સ પર. ભાજપના દિગ્ગજ નેતા લાલકૃષ્ણ અડવાણીને આપશે ભારત રત્ન. પીએમ મોદીએ કર્યું ટ્વીટ. બગોદરા લીંબડી હાઈવે પર લક્ઝરી બસ અને ટ્રક વચ્ચે અકસ્માત, 4 લોકોના મોત, 22 ઘાયલ. રાજ્યમાં સતત બીજા દિવસે પણ આરટીઓમાં સર્વર ખુટકાવાની સમસ્યા યથાવત, લાયસન્સ સહિતના કામ રજડી પડ્યા. ફેબ્રુઆરીમાં વરસાદનો વધુ એક રાઉન્ડ આવશે. ગુજરાત પર ફરી સંકટના વાદળો મંડરાય તેવી અંબાલાલ પટેલની આગાહી. અમદાવાદમાં નવા લુકમાં ડબલ ડેકર બસ શરૂ. અમદાવાદને 34 વર્ષ બાદ મળી ડબલ ડેકર બસ. વાત કરીએ વિગતવાર સમાચારોની. ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા અને પૂર્વ નાયબ વડાપ્રધાન લાલકૃષ્ણ અડવાણીને દેશના સર્વોચ્ચ નાગરિક સન્માન ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે. પીએમ મોદીએ આ જાણકારી આપી છે. પીએમ મોદીએ લખ્યું, મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે શ્રી લાલકૃષ્ણ અડવાણીજીને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે. મેં તેમની સાથે પણ વાત કરી અને તેમને આ સન્માનથી સન્માનિત કરવા બદલ અભિનંદન પાઠવ્યા. આપણા સમયના સૌથી પ્રતિષ્ઠિત રાજકારણીઓમાંના એક, ભારતના વિકાસમાં તેમનું યોગદાન અવિસ્મરણીય છે. તેમના જીવનની શરૂઆત પાયાના સ્તરે કામ કરવાથી લઈને આપણા નાયબ વડાપ્રધાન તરીકે દેશની સેવા કરવા સુધીની છે. તેમણે આપણા ગૃહમંત્રી અને માહિતી પ્રસારણ મંત્રી તરીકે પણ પોતાની ઓળખ બનાવી. તેમના સંસદીય હસ્તક્ષેપ હંમેશા અનુકરણીય અને સમૃદ્ધ આંતરદૃષ્ટિથી ભરેલા રહ્યા છે. અમદાવાદના વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકર યુવાનો આગળ વધે અને પોતાનું સ્ટાર્ટઅપ શરૂ કરે તેના માટે વેજલપુર સ્ટાર્ટઅપ ફેસ્ટિવલની શરૂઆત કરવામાં આવી હતી, જ્યાં યુવાનો તેમના નવા વિચાર અને નવી પેઢી કઈ રીતે આગળ વધે તેમના માટે એક પ્લેટફોર્મ તૈયાર કરી રહ્યા હતા. વાયએમસીએ ક્લબ ખાતે આ સ્ટાર્ટઅપ ફેસ્ટિવલને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. વેજલપુર ધારાસભ્ય અમિત ઠાકર દ્વારા આ નવો પ્રયોગ કરવામાં આવ્યો હતો. આ અંગે ધારાસભ્ય અમિત ઠાકર જણાવ્યું કે આઝાદીના 75 વર્ષના ગાળામાં કૃષિ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો સમયાંતરે સમયગાળો રહ્યો. આવનારા 25 વર્ષ એ સ્ટાર્ટઅપના 25 વર્ષ હશે, જેમાં દેશના પીએમ મોદીના આહવાન પ્રમાણે ભારતનો યુવાન જોબ શિકાર નહીં પરંતુ જોબ ગીવર બનશે. ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે 10 વર્ષમાં સ્ટાર્ટઅપ સેક્ટરનું વિસ્તરણ થયું છે. સ્ટાર્ટઅપ્સથી 21,000 નોકરીઓ પેદા થઈ છે. જ્યારે 2003માં વાયબ્રન્ટ ગુજરાતની શરૂઆત થઈ ત્યારે ભારત વૈશ્વિક રોકાણની રેસમાં પણ નહોતું. 20 વર્ષ પછી વિશ્વ આખી દુનિયામાં ગુજરાત સાથે જોડાયેલ છે.
આપણા ગૃહ અને સહકારિતા મંત્રી, આપણા સૌના સાંસદ શ્રી આજે આવી નથી શક્યા, પણ એમણે હર હંમેશ યુવાનો સાથે રહી અને એમને કેવી રીતે પ્રોત્સાહિત કરી શકાય એ દરેકે દરેક ક્ષેત્રે એ સાથે રહેવાની એમની હર હંમેશ માનસિકતા રહી. અને આપણે બધાએ સ્ટાર્ટઅપની વાત કરતા હોઈએ, Make in India, startup, digital India, Atmanirbhar Bharat, આપણને બધા એમ લાગે કે આ જે માન્ય નરેન્દ્રભાઈએ જ્યારે આની શરૂઆત કરી અને શરૂઆત કરી ત્યારે ઘણાને એમ મગજમાં હશે કે આ શું છે, કેવી રીતે આની અંદર સાહેબનો વિચાર શું છે, કેવી રીતે આગળ વધાશે. આજે 10 વર્ષમાં આ દરેકે દરેક ક્ષેત્રે જે પરિવર્તન આવ્યા છે એ પરિવર્તન આપણી સામે છે. તમે સ્ટાર્ટઅપ અને સ્ટાર્ટઅપના હિસાબે આજે ઘણી વખત આમ સામાન્ય દાખલો આપણો ઉત્તરાયણ ગઈ છે તો આપણને સ્ટાર્ટઅપ એટલે મગજમાં આવે કે આપણા વિચારો કેવી રીતે આગળ વધે. પેલી સાયકલ ઉપર, સાયકલના પેન્ડલ ઉપર પેલી ફિરકી લપેટતા હોય તો આપણને એમ લાગે કે યાર આ શું કરે છે, પણ એ ઇનિશિયેટિવ, એ સ્ટાર્ટઅપ ક્યારે એ વિચાર મોટો થશે, કેવી રીતે મોટો થશે, એનું આખે આખું ઇકોસિસ્ટમ માન્ય નરેન્દ્રભાઈએ ગોઠવી અને એના કારણે આજે છોકરાઓ આજના જ છાપામાં છે કે ગુજરાતમાં સ્ટાર્ટઅપના કારણે 48,000થી વધારે નોકરીઓ એક વર્ષમાં મળી. યુવાનો નોકરીઓ આપવાની શરૂઆત કરી દીધી. યુવાનો નોકરીઓ શોધતા હતા, એની જગ્યાએ આ સ્ટાર્ટઅપના કારણે યુવાનો નોકરી આપતા થઈ ગયા. આ મોટું પરિવર્તન માન્ય નરેન્દ્રભાઈ લાવ્યા. આ આપણા માટે ગૌરવની વાત છે.
ડાન્સિંગ ઇન્ડિયા દ્વારા ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. The ઇન્ડી ક્લબ દ્વારા ડાન્સમાં કલાકારીની કુશળતા અને વિવિધતાનું અદ્ભુત પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. ડાન્સ ઇન્ક ઇન્ડિયાએ પોતાના Certification in Movement Arts Program the Indie ક્લબની ગ્રાન્ડ ફિનાલેની ગર્વપૂર્ણ રજૂઆત કરી હતી. ક્લબ ફાઇટ થીમ હેઠળ 150 કલાક સુધીના નોનસ્ટોપ ડાન્સના શાનદાર પ્રદર્શને દર્શકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા.
बात हुई थी जिसकी एक विजन से कि क्वालिटी डांस एजुकेशन हमें प्रोवाइड करना है, सिखाना है डांस, एक उसकी एक कला जो है उसको सही मायने में कैसे सिखाया जाता है और कैसे हम स्टूडेंट्स को बताएं, वो हम कोशिश कर रहे हैं हमारी कंपनी के थ्रू। आज का जो प्रोडक्शन है वो 1.5 घंटा हम जैज़ और कंटेम्प्रेरी के जो पीसेस हैं उस पर आधारित है। जैज़ और कंटेम्प्रेरी हम ऑफन इंडिया में नहीं देखते हैं, हमारे देश में नहीं देखते हैं, पर कैसे जैज़ और कंटेम्प्रेरी को हम मिला के इंडियन डांसर्स के द्वारा हम पेश करें, वो आज की खासियत है। सो 15 स्पेक्टेकुलर डांसर्स, मतलब एक के बाद एक आपको ऐसे डांसर्स दिखेंगे, ऐसा मूवमेंट दिखेगा, ऐसा शोकेस दिखेगा कि आप दंग रह जाएंगे कि इंडिया में भी कंटेम्प्रेरी और जैज़ जैसे इंटरनेशनल डांस फॉर्म्स के लिए जगह है। तो ahmedabad जो हमारी हेरिटेज सिटी है उसको एक सलामी देते हुए हमारा जो welcome pieces हैं इस प्रोडक्शन के, वो हमने खास ध्यान रखा है कि वो ट्रेडिशनल हो। तो जो आप शुरू के दो पीसेस हमारी प्रोडक्शन के, वो ट्रेडिशनल मूवमेंट पे बेस्ड हैं और क्योंकि हमारी जो सिटी है ahmedabad उसको हम एक ओड देना चाहते हैं, तो स्टार्टिंग विद ट्रेडिशनल मूवमेंट और उसके बाद कंटेम्प्रेरी और जैज़, 1.5 घंटे का non stop power packed production आज का। अलग इसलिए है क्योंकि हम यहाँ कोशिश कर रहे हैं कि जो इंटरनेशनल डांस फॉर्म है वो इंडियन डांसर्स क्यों नहीं कर सकते और उसको ऑथेंटिकली क्यों नहीं कर सकते, वो हमारी कोशिश है। तो इसीलिए ये अलग बनाता है हमारी प्रोडक्शन को, क्योंकि ये by India for India production है। तो ये एक बहुत बड़ी खास बात है हमारी प्रोडक्शन की कि हमने इसमें कोई भी इंटरनेशनल इन्फ्लुएंस नहीं लिया है। हमारा जो जैज़ और कंटेम्प्रेरी है वो इंडियन डांसर्स के द्वारा कोरियोग्राफ्ड भी है और डांस भी इंडियन डांसर्स के द्वारा है। तो और उसको एक बहुत ही सटीक तरीके से और बहुत ही एक आर्टिस्टिक तरीके से कैसे पेश करा जाए थिएटर के साथ मिक्स करके, वो बहुत कम होता है हमारे देश में और ये इस प्रोडक्शन की सबसे बड़ी खासियत है।
ઇતિહાસમાં બનેલી ડબલ ડેકર બસ ફરી અમદાવાદના રસ્તાઓ પર દોડશે. એએમટીએસની 7 ઇલેક્ટ્રિક ડબલ ડેકર બસ શહેરમાં દોડાવવામાં આવશે. ડબલ ડેકર બસમાં 60 લોકોને બેસવાની ક્ષમતા હશે. વર્ષ 1990થી અમદાવાદ સહિતમાં એએમટીએસ દ્વારા ડબલ ડેકર બસને બંધ કરવામાં આવી હતી, ત્યારે હવે નાણાકીય વર્ષ 2024-25માં એએમટીએસ દ્વારા અમદાવાદ શહેરમાં 7 જેટલી ડબલ ડેકર બસ શરૂ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હાલમાં જે જગ્યાએ ડબલ ડેકર બસ પસાર થઈ શકે તેનો સર્વે એએમટીએસ દ્વારા કરી લેવામાં આવ્યો છે. 33 વર્ષ બાદ અમદાવાદમાં ડબલ ડેકર બસ શરૂ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદમાં જે જગ્યાએ અને જે રૂટ પર વધુ પ્રવાસીઓ પ્રાપ્ત થઈ રહ્યા છે તેવા જ રૂટ પર ડબલ ડેકર બસની સુવિધાઓ આપવામાં આવશે. 7 જેટલી ડબલ ડેકર બસ પ્રથમ તબક્કામાં શરૂ કરાશે.
ગુજરાત સરકાર હસ્તક ગરીબોને ઘરનું ઘર મળે તેવા આશય પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ઘર બનાવી આપવામાં આવે છે. પરિવારની છતરૂપી ઘર પ્રાપ્ત કરાવી આપવા પ્રધાનમંત્રી આવાસ યોજનાના ઘર મહેસાણા શહેરમાં ઉધઈ ખાતા હોવાનું સામે આવ્યું છે. મહેસાણા શહેરમાં ઉચરપી રોડ ઉપર અગાઉ 120 ઘર બિસ્માર હાલતમાં ઉધઈ ખાઈ રહ્યા છે, ત્યારે ઉચરપી રોડ ઉપર જ વધુ બીજા 65 ઘર ઉધઈ ખાઈ રહી હોવાનું સામે આવ્યું છે. પ્રધાનમંત્રી આવાસ યોજનાના તમામ 65 ઘરમાં ઉધઈ આવી ગઈ છે, તો ઘણા ઘરના દરવાજા ઉધઈએ કરડી ખાતા છે, તેમજ ઘણા ઘરના દરવાજા પણ ગાયબ થઈ ગયા છે. ઘર બિસ્માર હાલતમાં ફેરવાઈ ગયા છે, તો વળી હજુ ઘણા ઘરની ધાબા ઉપર જવાની સીડીઓ જ બનાવાઈ નથી. આમાં મહેસાણા નગરપાલિકા હસ્તક બનેલા 65 ઘર બિસ્માર હાલતમાં ફેરવાઈ ગયા છે, જેમાં મહેસાણા નગરપાલિકાની નિરસતા અને નિંદ્રાધીન લાભાર્થીઓના કારણે પ્રધાનમંત્રી આવાસ યોજનાના ઘર હાલમાં બિસ્માર હાલતમાં ફેરવાઈ ધૂળ ખાઈ રહ્યા છે. ઉદયે ભરડો લેતા આવાસ પાછળ ખર્ચેલા લાખો રૂપિયા પાણીમાં વહી ગયા છે.
પ્રધાનમંત્રી આવાસ યોજના થકી ઉચરપી રોડ ઉપર જેમ પહેલાં 120 મકાનોમાં જે પરિસ્થિતિ હતી એનાથી પણ બદતર પરિસ્થિતિ હાલ, એનાથી થોડા આગળ જઈએ ત્યારે 60થી 65 મકાનો આવેલા છે, તેની હાલની પરિસ્થિતિ જોતા લાગી રહેલ છે. ત્યાં આગળ ઉધઈ લાગી ગયેલ છે, બારી બારણાના કોઈ ઠેકાણા નથી, ઉપરનો માળ કદાચ કોઈકે બનાવી દીધો છે પણ ઉપર જવાની સીડી નથી. એકદમ આ રહ્યું કહીએ તો શું આયોજિત ષડયંત્ર હોય એવું મારું ચોક્કસ માનવું છે. મોટી મોટી જાહેરાતો નગરપાલિકા દ્વારા કરવામાં આવે છે, સૌને પાકું ઘર, પણ પાકું ઘર પણ ત્યાં આગળ આજથી 4-5 વર્ષ પહેલાં ઘર મંજૂર થયેલું છે, ત્યાં આગળ તકતી 2-4 વર્ષ પહેલાંની વાગેલી છે, છતાં પણ હાલ 60-65 મકાનમાંથી નહીવત લોકો ત્યાં આગળ જોઈએ તો કોઈપણ જાતના કોઈ વ્યક્તિ ત્યાં આગળ રહેવા આવેલા નથી. તેમની કોઈ જરૂરિયાતો જે પ્રાથમિક જરૂરિયાતો હોય તે પણ કોઈપણ જાતની મહેસાણા નગરપાલિકા દ્વારા પૂર્ણ કરવામાં આવી હતી. ફક્ત જાહેરાતોમાં મોટી મોટી જાહેરાતો કરે છે, મોટા મોટા નેતાઓના ફોટા મારી સૌને પાકું ઘર, સૌને પાકું ઘર, ભ્રામક વાતો કરી રહી છે હાલની સરકાર અને મહેસાણા નગરપાલિકા.
પાટણના રાધનપુરમાં નર્મદા વિભાગની કામગીરીને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. રોજબરોજ કેનાલમાં ભંગાણ પડવું અથવા તો કેનાલ ઓવરફ્લો થવી, આ બાબત જાણે કે હવે રોજિંદા ઘટના બની ગઈ હોય તેમ એક પછી એક સિંચાઈ માટેની કેનાલ ઓવરફ્લો થઈ રહી છે. તેનો સીધો ભોગ ખેડૂત બની રહ્યા છે. ત્યારે વધુ એક કેનાલ ઓવરફ્લો થયાની બાબત સામે આવી છે. રાધનપુરના અરજણસર ગામની સીમમાં નર્મદા કેનાલ ઓવરફ્લો થતા ઊભા પાકમાં પાણી ફરી વળ્યું છે, જેના કારણે ખેતરમાં વાવેલા જીરા અને સુવાના પાકમાં પાણી ભરાતા ખેડૂતને ભારે નુકસાન થવાની શક્યતાને લઈને ખેડૂતોમાં રોષ જોવા મળ્યો હતો. કેનાલોની સફાઈ કર્યા વગર આડેધડ પાણી છોડવામાં આવતું હોવાથી વારંવાર આ સ્થિતિ સર્જાય છે તેવું ખેડૂતોનું કહેવું છે. નર્મદા કેનાલોની સફાઈ માટે લાખો રૂપિયાના કોન્ટ્રાક્ટ આપવામાં તો આવે છે, પરંતુ ક્યાંક આ કામગીરી માત્ર કાગળ પર જ થતી હોય તેવું લાગી રહ્યું છે. જોકે હાલ તો કેનાલ ઓવરફ્લો થવાની આ ઘટનાથી ખેડૂતોએ મોંઘા ભાવે બીજવારા લાવી વાવેતર કરેલ પાકમાં પાણી ભરાતા પાક નિષ્ફળ થવાની ભીતિ સેવી રહ્યા છે. નર્મદા વિભાગના કોન્ટ્રાક્ટરોની બેદરકારીના કારણે ખેડૂતોને પડતા ઉપર પાટું જેવી સ્થિતિ સર્જાવા પામી છે.
અરજણસર કેનાલ ઓવરફુલ થવાને કારણથી, કોન્ટ્રાક્ટરે સફાઈ ના કરવાના કારણથી ખોટા બિલ ઉપાડી અને ખેડૂતના ખેતરમાં આશરે 8 વીઘા હુઆ, 3 વીઘા જીરું પાણીનું 2-2 ફૂટની અંદરમાં પાણી ભરી ગયું છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી કે તાત્કાલિક આના અંદરમાં પગલાં લે અને ખેડૂતને વળતર આપે, એના માટે ચુકાદો આપે.
કેનાલ છિનાડ માઇનોર અરજણસર 3 સફાઈના અભાવે મિની ભગત કોન્ટ્રાક્ટરને નર્મદાના અધિકારીઓ મિલી ભગત થવાથી કોઈ સફાઈ કરી નથી અને ખેતરમાં 8થી 10 વીઘા હુવા અને 2થી 3 વીઘા જીરું તમામ વસ્તુ પાણીની કલિયા કલિયા હમું 2-2 ફૂટ પાણી ભર્યું છે. તો સરકારને શ્રી વિનંતી અને અધિકારીઓ ઉપર કાયદેસરની એક્શન લો કોન્ટ્રાક્ટરને બી. અને
લોકસભા ચૂંટણી પહેલા ગુજરાતના રાજકારણમાં એક પછી એક મોટી હલચલ જોવા મળી રહી છે, જેમાં ગત ડિસેમ્બર મહિનામાં વિસાવદર બેઠક પરથી આમ આદમી પાર્ટીની ટિકિટથી ચૂંટાયેલા ધારાસભ્ય ભૂપત ભાયાણી અચાનક રાજીનામું આપીને સૌ કોઈને ચોંકાવી દીધા હતા. હવે તેઓ સીઆર પાટીલની હાજરીમાં પોતાના સમર્થકો સાથે ભાજપમાં જોડાયા છે. મહત્વનું છે કે ભૂપત ભાયાણીનું મૂળ રાજકીય ગોત્ર ભાજપ જ છે. તેઓ 2 વર્ષ અગાઉ જ ભાજપને રામ રામ કરીને આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા.
રાજ્યમાં અકસ્માતની ઘટનામાં સતત વધારો થઈ રહ્યો છે. આ દરમિયાન અકસ્માતથી મોતના બનાવો પણ સતત સામે આવી રહ્યા છે. એવામાં આજે ગોધરા હાઈવે પરથી રક્તરંજિત થયો છે. વહેલી સવારે મુસાફરોની મોતની ચિચિયારીઓથી હાઈવેનો માહોલ ડરામણો બન્યો હતો. બગોદરા મીઠાપુર નજીક વહેલી ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. જનશાળી પાસે ખાનગી બસ અને ટ્રક વચ્ચેની ટક્કરમાં 4 મુસાફરોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા, તો 25 જેટલા મુસાફરો ઘાયલ થયા છે. વહેલી સવારે ધુમ્મસભર્યા વાતાવરણમાં બગોદરા મીઠાપુર નજીક સર્જાયેલા અકસ્માતમાં તમામ ઇજાગ્રસ્તોને બગોદરા સીએચસી સેન્ટરમાં સારવાર માટે લઈ જવાયા હતા. મહત્વનું છે કે ઇમરજન્સી કોલ મળતા જ 108 દર્દીઓની સારવાર માટે કામે લાગી ગયા હતા. હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.